ભુજ તાલુકાના નારાણપર ગામે સુરજપરથી ભારાપર જતા રોડ પર આવેલ સોસાયટીના ગટરના પાણી છેલ્લામાં કાઢવામાં આવતા આ વિસ્તારના વાડીવાળાઓએ આ અંગે આજે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરેલ છે. તેઓના જણાવ્યા મુજબ નારાણપર રાવરીના સર્વે નંબર ત્રેવીસ વિજય રેસિડેન્સી નામે સોસાયટી બનાવવામાં આવેલ છે. આ સોસાયટીનું ગટરનું પાણી રસ્તા પર કાઢવામાં આવે છે, જેથી આ વિસ્તારની વાડીઓના રસ્તા પર દુર્ગંધ આવે છે અને રોગચાળાનો ભય ફેલાયો છે. ત્યારે નિયમ મુજબ ગટરના ગંદા પાણીનો નિકાલ થાય તે જોવા આજે રજૂઆત કરવામાં આવી હતી.
પ્રેમજી કેસરા કરે બોલું છું. અમારે સામે સોસાયટીની ગટર છે, એ અમારે વાડીની બાજુમાં મૂકેલ છે. જ્યારે ગટર મૂકી ત્યારે એમને કહ્યું કે પંદર દિવસનો ટાઈમ આપો, હું આગળ લઈ જઈશ. પછી એક મહિના પછી એમણે પૂછ્યું તો અમને કહે છે બે મહિનાનો ટાઈમ આપો, હું આગળ લઈ જઈશ. પછી એને પાછું ચાર મહિના કાપીને પૂછ્યું તો એને કીધું હું છ મહિનાનો ટાઈમ આપો, પછી લઈ જઈશ. પછી એને કીધું કે હવે તમારે અમારે વધારે મકાન બનશે ત્યારે લઈ જઈશ. તો આને આજે આજ આજ દિવસ સુધી કોઈ કંઈ આગળ કાર્યવાહી કરી નથી. અને પછી અમે બે હજાર અઢારમાં પંચાયતને નોટિસ આપી છે, પંચાયત રાવડી અને પસાયતીમાં, તો એને કોઈ અમને જવાબ નથી આવ્યો. હવે અમે કલેક્ટર સાહેબને ત્યાં અરજી કરી છે અને અમે સાથે મળીને બધા ખેડૂત ભાઈઓ સેન્ડ કરી બધાને રસ્તામાં આવતા જતા ખેડૂતોને તકલીફ છે. અમારું ત્યાં રેસિડન્ટ છે, રેસિડન્ટ ભાઈઓ રહે છે, બધાને તકલીફ છે, તો અમારી અરજી સ્વીકારવા વિનંતી.
નારાયણપુર પસાયતી શિવજી વાલજી પિંડોરિયા, નારાયણપર સુરજપર રોડ ઉપર બધા વાડી વિસ્તારવાળા ત્યાંથી આવ જાવ કરે છે. ત્યાં વિજય રેસિડેન્સી કરીને ત્યાં બિનખેતી થયેલ છે. ત્યાં ગટર લાઇનનું પાણી છે ને રોડ ઉપર અહીંયા પુલ નીચે છે મૂકેલું છે. તો એ સાત વર્ષ પહેલાં બિનખેતી થયેલી છે ને ત્યારથી અમે રજૂઆત કરતા આવ્યા છે અને અત્યારે અહીંયાથી નીકળીએ ત્યાં બહુ ગંધ આવે છે, રોગચાળો પણ ફાટી નીકળે એવું છે. એટલે અમે પંચાયતમાં પહેલાં ચાર વર્ષ પહેલાં અરજી કરી હતી, પંચાયતમાંથી કોઈ રિસ્પોન્સ મળ્યો નહીં. એના માટે કરીને હવે અત્યારે કલેક્ટર સાહેબને આવેદનપત્ર દેવા આવ્યા હતા અને કલેક્ટર સાહેબે આવેદનપત્ર સ્વીકાર્યું અને સારી રીતે વ્યવસ્થિત અમને જવાબ પણ આપ્યો અને આને કાર્યવાહી પણ કરશે. મારી માંગો નહીં થાય પૂરી તો અમે અત્યારે કલેક્ટર સાહેબને દીધું છે, પછી આરોગ્ય ખાતામાં પણ જશું. અહીંયાથી નહીં થાય તો વિકાસ કમિશનર સાહેબને ત્યાં ગાંધીનગર મોકલશું અને સંકલન સમિતિમાં ત્યાં મોકલશું. એના ઉપરથી અમને અમને એવો આશરો છે કે ત્યાંથી ગાંધીનગરથી અમને પૂરેપૂરો સાથ મળશે.